દીકરીને મજબૂર કરી અને બાપે એવું કીધું કે જો દીકરી તું નહીં લઈ આવ આપને તો હું મરી જઈશ, મારે દારૂ તો જોશે જોશે ને જોશે જ. અને દીકરીએ કીધું કે બાપા કંઈ વાંધો નહીં, હું દારૂ લઈ આવું છું. હવે દીકરીને ભઠ્ઠાવાળાના સરનામા થોડી ખબર હોય છે કે ક્યાં દારૂ વેચાય છે. એ આઠ વર્ષની દીકરી આજે ઊભી બજારે ચડી છે. પૂછતી પૂછતી દારૂવાળાના ભઠ્ઠાવાળા હતા ત્યાં જઈ અને કીધું, ને દારૂવાળો ભઠ્ઠાવાળો જોતો હતો કે કોઈક નાની બાળકી આજે અહીંયા આવી રહી છે. એ પોતાનું જે ટેબલ હતું ત્યાંથી ઊભી થઈ ગઈ. એ ત્યાંથી ઊભા થઈ ગયા કે આ શું, એક નાનું બાળક ને એ પાછી દીકરી આજે મારા દરવાજે. અને બાળકી આવતા જોઈને ઓલા અંકલ હતા એ ઊભા થઈ ગયા. ઊભા થઈને દીકરીને પૂછ્યું કે બેટા, તું અહીંયા શા માટે આવી છે? તું રસ્તો ભૂલી ગઈ છો કે શું? તો કે ના અંકલ, હું રસ્તો નથી ભૂલી, હું તમારું સરનામું પૂછતી પૂછતી હું અહીંયા આવી છું. એટલે ઓલા અંકલે કીધું કે બેટા, આ તને ખબર છે આ શેનું એડ્રેસ છે એ? તને ખબર છે આ શેનો ધંધો થાય છે એ? હા અંકલ, મને ખબર છે, આ દારૂ, આ તમે તમારો ધંધો છે ને દારૂ વેચવાનો ધંધો છે. પણ અંકલ, મારા બાપુને અત્યારે દારૂની જરૂર છે, જો તમે મને નહીં આપો ને તો મારા બાપુ મરી જશે. પણ અંકલે એવું કીધું કે જો હું આપીશ તો આ દીકરી મારા માટે મોટું પાપ થશે. એટલે અંકલે એવું કીધું કે બેટા, પૈસા વિના હું ધંધો નથી કરતો, એની દેવાની ગણતરી નથી, પણ દીકરીને નહોતું દેવું એટલા માટે એને એવું કીધું કે બેટા, હું પૈસા વિના ધંધો નથી કરતો. ત્યારે એના હાથમાં કડલા હતા કે જે એની માએ એના જન્મ દિવસના પાંચ વર્ષની થઈને ત્યારે એની માએ એને જન્મ દિવસમાં આપ્યા હતા એ કડલા. એ દીકરીએ મેં કીધું કે અંકલ, આ રહ્યા કડલા, હું આ કડલા આપું છું તમને, જે દિવસે મારી પાસે પૈસા થશે ને એ દિવસે હું પૈસા આપીને મારા કડલા લઈ જા, આ કડલા તમે ગીરવે રાખી લો. આ દીકરી છે, એક બાપના માટે કેટલું હદ સુધી જાય છે દીકરી. અને આજ દારૂ વાળો જે ભાઈ હતા, અંકલ હતા, એના આંખમાંથી આંસુની જો ધાર, આંસુ એ રડવા લાગ્યા છે કે આજે નક્કી મારા હાથે આજે ઘોર પાપ થઈ રહ્યું છે, ઘોર પાપ થઈ રહ્યું છે. આ ધ્રુસતા ધ્રુસતા હાથે દારૂવાળાએ એ નાની દીકરીના હાથમાં દારૂ આપ્યો અને દીકરી દોડતી દોડતી એના બાપણ જ્યાં સૂતો તો ખાટલા ઉપર ત્યાં જઈને આપ્યું. પણ દારૂવાળાએ એવું કીધું તું કે બેટા, કે આજે તો તારા બાપુએ, સાંભળજો, આજે તો તારા બાપુએ આ દારૂ માટે તારા કડલા વેચ્યા છે કે બેટા જોજે આવતીકાલે તારી આબરૂ ઉપર નજર ન નાખે. આ બાપ કાલે આવતી કાલે તારા આબરૂ ઉપર નજર ન રાખે. આ દીકરીના માનીની અંદર દીકરીના હૃદય ઉપર શબ્દ ચોંટી ગયા. એ બાપુ જ્યાં હતા ત્યાં આવીને દારૂની બોટલ હાથમાં આપી.
હાથમાં આપીને જ્યાં બાપુએ કીધું કે વાહ દીકરી વાહ, એમ થઈ ઊભા થઈને ભેટા એની દીકરીને, ને પછી એ ખાટલે બેઠા ને જ્યાં દારૂની આમ બોટલ મોઢે માંડવા જાય ને દીકરી એટલી બોલી કે બાપુ એક વાત કહું? હા બેટા બોલને. હવે તો હું તારી ઉપર બહુ રાજી છું, બહુ ખુશ છું, તારી જેવી દીકરી તો મને મળે જ નહીં, તારી માં પણ આવી નહોતી. પણ દીકરીએ કીધું કે બાપુ બાપુ મને પેલા ભઠ્ઠાવાળા અંકલ છે ને એવું કહેતા હતા કે બાપુ બાપુ, એને કીધું કે બેટા આજે તો તારા બાપુએ કડલા વેચ્યા છે, આવતીકાલે આબરૂ વેચશે. હે બાપુ, એ આબરૂ એ શું આબરૂ શબ્દ સાંભળો ને બાપના હાથમાંથી બોટલ પડી ગઈ ને દીકરીને છાતીએ લગાવીને ધ્રોજાર આંસુથી રડવા લાગ્યો છે. અને ત્યારે એને ભાન થયું કે ઓહ, એક આ બોટલના કારણે મેં મારી પત્ની ખોઈ, આ એક બોટલના કારણે મેં મારી દીકરીને એક દારૂવાળાને ત્યાં મોકલી. મારો કહેવાનો આશય એ જ છે વાલા સ્વજનો, તમે તો વડીલો છો, હું તો તમારો બાળક છું, હું તો તમારા દીકરાની માફક છું, પણ હું તમને ઉપદેશ નથી આપતો, હું પણ આમાં સામેલ છું. આપણે બધાએ વિચારવાનું છે કે આવનાર દીકરી, કોકની દીકરી આપણા ઘરમાં આવે ને એના માટે એક વ્યસન છોડજો, વ્યસન છોડજો, એનો છુડલો કાયમને માટે અખંડ રહેશે. એટલીસ્ટ આપણે એટલું તો કરી શકીએ ને. ને આજે એના યજમાન પદે છે એટલે ભાવેશભાઈના વખાણ નહીં કરવું, અતિશયોક્તિ નહીં કરવું, પણ ભાવેશભાઈ એના છગનભાઈને આજે હું કહીશ કે છગનભાઈ, કદાચ તમે અનેક જન્મોના પુણ્યોના ઉદય થયા હશે ને, કોઈક એવા સંતનું તમે ચરણું સ્વીકાર્યું હશે, કોઈક એવા દરિદ્ર નારાયણ તમારા ઘરની આંગણે આવીને તમને રોટલો જમાડ્યો હશે ને, ત્યારે આ ભાવેશ જેવા પુત્ર તમારા કુખે જન્મા છે, કુખે જન્મા છે. વિચાર તો કરો, આટલી યંગ, તો આમ તો અમારી ઉંમરના જ છે હો, મારથી ત્રણ કે ચાર વર્ષ મોટા છે એ, પણ એનું જીવન મેં જોયું. આજ બપોરે હું બધું પૂછતો તો એને ખાલી નોલેજ માટે કે એમનો શું બિઝનેસ છે, પણ એને મને એક બહુ સરસ વાત કરી કે સ્વામી, મારા જીવનની અંદર આજ સુધી મેં હોપારી નામનો ટુકડો મોઢામાં નથી નાખ્યો. છગનભાઈ ધન્ય છે, તમારું માવતરને ધન્ય છે ભાવેશભાઈ કે તમને આવા મા બાપ મળ્યા. અને મા બાપને હું કહીશ કે તમને આવો દીકરો મળ્યો છે. દીવો લઈને શોધવા જાઓ ને તો પણ આવો દીકરો ન મળે. આવો વાલા સ્વજનો, એ ભાગવત ગાથા તરફ જઈએ કે જ્યાં ભગવાન કૃષ્ણ આજ માખણ લીલા કરવાના છે, જેની આપણે રાહ જોઈને બેઠા હતા. ચાર ચાર દિવસથી આપણે રાહ જોતા હતા કે ક્યારે આપણો નટખટ કનૈયો આપણા કેશોદના પટાંગણની અંદર આવે ને ક્યારે ગોપીઓના મન હરે, ક્યારે માખણ ચોરે ને ક્યારે આપણા ચિતડાનો ચોર બને. આવો એ માખણ લીલા તરફ જઈએ.
પૂજ્યપાદ સ્વામીજીના ચરણોમાં વિનંતી કરીએ કે સ્વામીજી અમને એ ગાથા તરફ લઈ જાઓ જ્યાં ભગવાન કૃષ્ણ એક એક ગોપીઓના ઘરે જઈ પોતાના મન ચોરાતા, દિલ ચોરાતા, એ ગોકુળવાસીઓના માખણ ચોરાતા, એ ગાથા તરફ જઈએ. આવો પૂજ્યપાદ સ્વામીજી.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ.